ગુજરાતમાં લોકસભા ચૂંટણીના મતદાન પૂર્ણ થઈ ચૂક્યા છે. 25 લોકસભા બેઠક ઉપર આ મતદાન યોજાયું હતું અને જેવી રીતે મતદાન પૂર્ણ થયું છે, ટકાવારી સામે આવી છે, તેના કારણે હવે રાજકીય વિશ્લેષકો છે, રાજકીય નેતાઓ છે તે અલગ અલગ આંકલનો કરી રહ્યા છે. રાજકીય વિશ્લેષકો પણ કહી રહ્યા છે ગુજરાતમાં આ વખતે 26માંથી 26 બેઠકો જીતવી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલ છે ને તે વચ્ચે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadejaનું પણ એક આંકલન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે આ 3 બેઠક છે ત્યાં ભારતીય જનતા પાર્ટી માટે કપરા ચઢાણ છે. શું કહી રહ્યા છે yuvrajsinh jadeja, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં 25 બેઠકો પર ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું હતું. ગત ચૂંટણી કરતા વખતે 4% મતદાન છે તે ઓછું નોંધાયું. સૌથી વધારે મતદાન છે તે વલસાડની બેઠક ઉપર નોંધાયું હતું અને સૌથી ઓછું મતદાન છે તે અમરેલી જિલ્લાની બેઠક ઉપર નોંધાયું હતું, જેના કારણે હાલ અનેક ચર્ચાઓ છે તે રાજકીય ગલિયારામાં જોવા મળી રહી છે. ખાસ કરીને હવે મતદાનની જે ટકાવારી સામે આવી રહી છે તેના કારણે રાજકીય વિશ્લેષકો છે તેઓ પણ અનુમાન લગાવી રહ્યા છે અને આ વખતે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે 26માંથી 26 બેઠકો જીતવી એક મોટો પડકાર માનવામાં આવી રહ્યો છે. રાજકીય વિશ્લેષકોના અનુમાન પ્રમાણે સાથે જે અલગ અલગ રાજકીય પાર્ટીથી જોડાયેલા રાજકીય નેતાઓ છે તે સ્વાભાવિક છે પોતપોતાની જીતનો દાવો વ્યક્ત કરતા હોય. તે વચ્ચે જે વિદ્યાર્થી નેતા છે yuvrajsinh jadejaને જે ક્ષત્રિય આંદોલન ચાલ્યું છે તેમાં પણ તેઓ સતત છે તે પોતાના નિવેદનના કારણે ચર્ચામાં રહ્યા છે. તેમનું પણ એક આંકલન સામે આવ્યું છે, જેમાં તેમણે ગુજરાતની આ 3 બેઠકો છે તેમાં ભારતીય જનતા પાર્ટી છે તે હારે છે તે પ્રકારની વાત છે જણાવી છે. તેમણે કયા કયા કારણોને ધ્યાનમાં રાખીને આ વાત કહી છે, પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મતદાન હતું તો રાજકીય જે પરીક્ષા હતી જે લોકોની, એ રાજકીય પરીક્ષામાં હવે એ લોકો જ્યારે ઊભા રહેતા, હવે જોઈએ છીએ કે પેપર તો ફૂટ્યું નથી, રાજકીય પરીક્ષાના પેપરો ન ફૂટે, પણ રાજકીય પરીક્ષાના પેપરો જ્યારે નથી ફૂટતા ત્યારે, આમ તો મોટાભાગે ક્યારેય ફૂટતા જ નથી, રાજકીય પરીક્ષાના જ્યારે પેપર નથી ફૂટતા અને જ્યારે જે પરિણામ આવે છે એ ખૂબ અજુગતું આવતું હોય છે. એટલે હવે જોઈએ છીએ 4 તારીખની અમે પણ રાહ જોઈએ છીએ કે આ પરિણામ શું આવે છે. ઘણા બધા મીડિયા માધ્યમો આજના દિવસે પણ સતત ફોન કરી રહ્યા હતા કે યુવરાજસિંહ શું લાગે છે, કેટલી સીટો મળશે, કારણ કે હું માધ્યમો સાથે સૌથી વધારે સંકળાયેલો છું. કંઈ પણ કોઈ ઘટના બને તો માધ્યમો સુધી પહોંચાડતો રહું છું. એ જે એવું જરા પણ નથી કે મારી સાથે કોન્ટેક્ટમાં હોય એટલે મારા પાસે જે પણ કદાચ અપડેટ્સ આવતી હોય એ અપડેટ્સ તો ત્યાંથી હું પણ મેળવતો હોય, મારા સુધી હોય તો હું પણ એમને સુધી પહોંચાડતો હોય. તો મને ખરેખર ઘણી વખત એવું લાગતું કે કદાચ કોઈ અત્યારે માની લો કદાચ આંદોલન નથી છતાં પણ કઈ સીટ જીતી શકાય એમ છે, તો એમાં મને ચોક્કસપણે લાગ્યું હતું કે ભરૂચ લોકસભાની જે સીટ છે, ભરૂચ લોકસભાની સીટ એ કોઈ પણ કદાચ ગઈ ઘટના નથી બની છતાં પણ એક જે ચહેરો છે એ ચહેરો જે દમથી લડી રહ્યો છે એને કારણે એ જીતી શકાય એટલી સક્ષમ સીટ છે અને એ સીટમાં પરિણામ પહેલા દિવસથી જ મને એવું નથી, પણ મારો મિત્ર છે, બરોબર, ચૈતરભાઈ મારા મિત્ર છે એટલે હું આ વખાણ કરું એવું પણ નથી. કેમ કે ચૈતરભાઈ જે રીતે આક્રમકતાથી લડ્યા છે, ચૈતરભાઈએ જે રીતે પોતાની વાત મૂકી છે, ચૈતરભાઈએ જે રીતે સામાન્ય જનતા જે છે એના દિલ સુધી પહોંચ્યા છે, તો એને કારણે મને ભરૂચ જે લોકસભા છે એ સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે કોઈ પણ બાબતમાં આમાં અડચણરૂપ થાય એમ નથી. અને જે રીતે આદિવાસી સમાજના જે કાર્યો ચૈતરભાઈએ કર્યા છે, અન્ય સમાજમાં જે જ્યારે પણ પેપર લીકેજની વાત આવી હોય, જ્યારે પણ મેં જોયું છે કે સામાન્ય જનતાના મુદ્દામાં અમે જ્યારે રિવર્સ દાંડી યાત્રા કાઢી રહ્યા હતા, જ્ઞાન સહાયકનો જ્યારે વિરોધ કરી રહ્યા હતા, ત્યારે પણ એની સક્રિય ભૂમિકા. એની સાથે સાથે અમારે એક મોટો ઇસ્યુ આવ્યો હતો. મોટો ઇસ્યુ એવું હતું કે સરકારે બિરસા મુંડા ભવન ખાતેથી જે શિષ્યવૃત્તિ આપવાની હોય એ શિષ્યવૃત્તિ અટકાવી દીધી હતી અને અમે બધા જ વિદ્યાર્થીઓ સાથે જ્યારે બિરસા મુંડા ભવન જતા હતા ત્યારે પણ એક સામાજિક અગ્રણી તરીકે ત્યાં ઉપસ્થિત રહ્યા અને બે જ દિવસની અંદર 200 કરોડ રૂપિયા, કેટલા? 200 કરોડ. એ 200 કરોડ રૂપિયાની જે શિષ્યવૃત્તિ જે અટકી હતી ને 1.5 વર્ષથી અટકી હતી, એ 1.5 વર્ષથી અટકેલી શિષ્યવૃત્તિ બે જ દિવસમાં એ પાસ થઈ ગઈ. એટલે આ મને લડાયક જે વ્યક્તિઓ છે, લડાયક યોદ્ધા છે એની બહુ ગમે, એટલે એક રીતે લડાયક છે અને લડાયક તરીકે લડ્યા છે કે કોઈ પણ કદાચ કહેવાય ને કોઈ સિમ્બોલની કે બીજું ત્રીજુંની કદાચ એને કઈ જરૂરી નથી, એકલા પોતાના દમ ઉપર લડ્યા છે. એ જ રીતે ગેનીબેન ઠાકોર, તો ગેનીબેન ઠાકોર પણ દમથી લડ્યા છે. એ લડતા હોય, એ સ્પીચ આપતા હોય કે પોતાની વાત મૂકતા હોય તો એ છેલ્લા છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે, એમાં તો ના જ નહીં. સામાજિક સમીકરણ શું હોય ત્યાંના પોતાના વિસ્તારિક રીતે કહી શકાય છે કે સમાજ એકબીજાની સામે થઈ જતા હોય છતાં પણ એને પોતાની વાત એ ડંકેની ચોટ ઉપર મૂકી છે. એટલે આક્રમક રીતે જે પણ લોકો લડે છે એ લોકો વિધાનસભા અથવા તો કહી શકાય કે સંસદ સભ્ય સુધી પહોંચે તો આપને એમ લાગે કે આપણા મુદ્દાઓ અને આપણો કોઈ વ્યક્તિ એ ત્યાં સુધી પહોંચ્યો છે, એ ખરેખર એમાં પ્રતિબિંબિત થતું હોય છે. એટલે મને એવું લાગે છે કે કદાચ કોઈક ઘણા બધા મીડિયા મિત્રો પૂછતા હતા કે તમને એવી 3 સીટ કઈ લાગે છે જે કે જીતી શકાય અને એવું કઈ બાબતો છે કે તમને શ્યોર છો કે આ સીટ ઉપર તો ચોક્કસપણે ફરક પડશે જ. તો પેલું વહેલું મારું આંકલન એવું છે કે આ મીડિયા મિત્રો માટે છે કે પેલું વહેલું મારું આંકલન એવું છે કે મને એવું લાગે છે કે ભરૂચ લોકસભા છે જે જીતી શકાય છે, બીજું એક anand લોકસભા છે એ જીતી શકાય છે અને ત્રીજું કે સુરેન્દ્રનગર લોકસભા છે એ જીતી શકાય છે. આ 3 એવી લોકસભાઓ છે કે જ્યાં અત્યારે આંદોલન સિવાય પણ અન્ય જે મુદ્દાઓ છે, સ્થાનિકોના જે મુદ્દાઓ છે અને સ્થાનિકોમાં જે રીતે આક્રોશતા છે, જે રીતે કહી શકાય સમાજની અંદર જે આક્રોશતા છે, એ બધી જ બાબતોમાં આ બધું એટલે કે જે ગ્રાઉન્ડ રૂટ્સના જે મુદ્દા છે તેને લઈને આખું આ જે વ્યક્તિઓ છે જે ઉભરીને આવ્યા છે, તો એમાં આ 3 લોકસભા એવું લાગી રહ્યું છે મને કે ખરેખર એમાં બદલાવ આવશે, બદલાવ મોટા પાયે આવશે આ 3. કારણ કે સતત મીડિયા મિત્રો જે છે એ ફોન કરીને કહેતા તમારો ફોન ઇન લેવો છે કે કોઈ પણ વાત કરવી છે, ત્યારે મને એમ થતું કે હું આ વાત મૂકી દઈશ ચોક્કસપણે. આ ત્રણ એવી લોકસભાઓ છે, આમ તો કહેવામાં તો વધારે વધી શકાય, પણ જ્યારે પર્ટિક્યુલર ત્રણ પૂછવામાં આવી હતી ત્યારે મેં આ જવાબ, બાકી તો ઘણી બધી કહી શકાય એમ છે કે જેમાં ફેર પડી શકે એમ છે, જેમાં મતદાનમાં પ્લસ માઇનસ થાય તો ઘણા બધાની સીટ ઘરભેગી પણ થઈ શકે એમ છે, એટલે થઈ શકે. એટલે હવે જોવાનું રહ્યું આગળના દિવસોમાં શું થઈ શકે એમ છે. આગળનું જે આંદોલન છે એ ચોક્કસપણે આપણે યથાવત રાખીશું. જ્યાં પણ જે પણ થઈ શકે એ તમામ ક્ષત્રિય સમાજે, અન્ય સમાજે, તમામ મોવડી મંડળે અને તમામ જે કહી શકાય કે જે સમિતિઓ છે, સંગઠનો છે, સેનાઓ છે, એ બધા સાથે મળીને જો કદાચ આગળનું કંઈક નવું જ એક રૂપ આપશે તો હું ચોક્કસપણે માનું છું કે કંઈક અલગ જ આખી એક રાજનીતિ છે એના નવી દિશા મળશે. આ નવી દિશા મળવી ખૂબ જરૂરી છે, કારણ કે અત્યાર સુધી જે દિશામાં જે આપણે બધા જોતા આવ્યા છીએ કે જે રાજનીતિ થાય છે એ રાજનીતિ ન જ થવી જોઈએ. આપણે બધાને જાણ છે કે હું પણ એ મતનો માણસ છું કે એ પ્રકારે રાજનીતિ ન થવી જોઈએ. આખી રાજનીતિની દિશા બદલાય એ મારું પણ સપનું છે, એટલે એ દિશા બદલવી ખૂબ જરૂરી છે. અને જેને પણ એવું લાગે છે કે રાજકારણ બહુ ગંદુ છે, રાજકારણમાં કીચડ છે, તો એને પણ હું કહેવા માંગુ છું, જો તમને રાજકારણ ગંદુ લાગતું હોય, રાજકારણ કીચડ લાગતું હોય, તો તમે પણ એઝ એ બંધારણની રૂહે આ દેશના આર્ટિકલ 5થી 11માં આપેલી જે નાગરિકતા છે એના નાગરિકતાના તમે ભારત દેશના તમે સીધા જ નાગરિક છો, બરાબર છે? જે બંધારણની રૂહે મળેલી છે નાગરિકતા, તો એ નાગરિક તરીકે તમારી નૈતિક ફરજ પણ છે, બરાબર છે, નૈતિક જવાબદારી પણ છે. તમારે તમને જે હક અધિકારો મળ્યા છે તો તેમાં તમે સારી અને સુદૃઢ એ રાજનીતિ, અને કહી શકાય કે જેને પણ આ લાગે છે એવું કે ભાઈ આ રાજનીતિ બહુ ખરાબ છે કે ગંદુ છે, તો એને પણ હું કહું છું કે તમે સામે ચાલીને એવો પ્રયત્ન કેમ ન કરી શકો કે આ રાજનીતિને અમે બદલાવીએ, આ રાજનીતિમાં જે કચરો છે કચરાને અમે સાફ કરીએ. હું દરેક યુવાનોને આ મેસેજ આપું છું કે તમને જો લાગતું હોય કે રાજનીતિ ખૂબ કચરો છે, રાજનીતિ ખૂબ ગંદી છે, તો એને સાફ કરવાની જવાબદારી આપણી પોતાની જ છે, બરાબર? આ આપણું પોતાનું આંગણું છે. જ્યારે પોતાના આંગણામાં તમને એવું લાગતું હોય કે કચરો થઈ રહ્યો છે, કોઈ ગંદુ કરી રહ્યું છે, તો તમારે આગળ આવી, કારણ કે એ એઝ એ યુવાન તરીકે તમારી આ ફરજ છે, તમારે આગળ, કારણ કે યુવાનની અંદર જોમ જૂનો જુસ્સો હોય, બરાબર? વડીલોનો અનુભવ લઈ અને તમારે આ જે કચરો છે કચરો સાફ કરવાનો છે. અને જે પણ યુવાનો છે એ યુવાનોને મારો આ માધ્યમથી સંદેશ છે કે તમને એવું લાગતું હોય કે રાજનીતિમાં કચરો છે, રાજનીતિ ગંદી છે, તો આવો આ રાજનીતિમાં જે કચરો છે એને પણ સાફ કરીએ.
હતા વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja, જેમણે ત્રણ બેઠકો વિશે વાત કરી છે. તેમણે ક્ષત્રિય આંદોલનની અસર તો જોવા મળશે તેવું કહ્યું છે, સાથે જે અન્ય સ્થાનિક મુદ્દાઓ છે તેના કારણે પણ ત્યાંના જે લોકોમાં રોષ છે, એન્ટી ઇન્કમ્બન્સી છે, તેના કારણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ શકે છે. yuvrajsinh jadeja દ્વારા કહેવામાં આવ્યું કે સૌપ્રથમ તો જે bharuch લોકસભા સીટ, જ્યાંથી એક તરફ ઇન્ડિયા એલાયન્સનો ઉમેદવાર chaitar vasava છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે રાજકારણનો બહોળો અનુભવ ધરાવે છે એવા મનસુખ વસાવા છે. બંને વચ્ચે કાંટાની ટક્કર માનવામાં આવી રહી હતી, પરંતુ જેવી રીતે કહેવામાં આવે કે અલગ અલગ જગ્યાએ જે મતદાન સામે આવ્યું છે તેના કારણે તેમણે આ બેઠક છે તે ઇન્ડિયા એલાયન્સના ફાળે જાય તેવી શક્યતા વ્યક્ત કરી છે. ત્યાંથી કોંગ્રેસના ઉમેદવાર છે amit chavda અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે મિતેશ પટેલ, જે પૂર્વ સાંસદ પણ છે અને આ વખતે ફરી તેમને ચાન્સ છે ભારતીય જનતા પાર્ટી તરફથી આપવામાં આવ્યું હતું. અને આ બેઠક ઉપર ક્યાંક ને ક્યાંક નુકસાન ભાજપને એટલા માટે થઈ શકે છે કેમ કે ક્ષત્રિય સમાજના આંદોલનની સીધી અસર દેખાઈ રહી છે. ત્યાં સંમેલનોમાં જેવી રીતે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવાના શપથ લેવડાવવામાં આવ્યા અને જે સૌથી વધારે બાહોલ વિસ્તાર ક્ષત્રિય સમાજની ધરાવ બેઠક છે, જેવી રીતે ત્યાંથી હુંકાર કરવામાં આવ્યું કોંગ્રેસને મત આપવા માટે, તેના કારણે પણ હાલ આ બેઠક ખૂબ ચર્ચામાં જોવા મળી રહી છે. ત્રીજી બેઠકની વાત કરીએ, જે yuvrajsinh jadeja પોતાના આંકલનમાં જણાવ્યું છે, સુરેન્દ્રનગર બેઠક. સુરેન્દ્રનગર બેઠક આમ પણ લોકસભાની ચૂંટણી સમયે ચર્ચામાં જોવા મળી. તળપદા કોળી સમાજમાં ભારે નારાજગી જોવા મળી હતી. બીજો પ્રશ્ન ત્યાં એ પણ જોવા મળી રહ્યો હતો કે જે ચંદુ શિહોરા છે, ચુવાડિયા કોળી સમાજમાંથી આવે છે, તે મોરબીના છે, તેના કારણે આયાતી ઉમેદવારના પગલે પણ સુરેન્દ્રનગરમાં આ સીટમાં જેવી રીતે ભારતીય જનતા પાર્ટીમાં ભારે લાગણીની સ્થિતિ જોવા મળીને કોંગ્રેસે પણ અહીંયા જેવી રીતે rutwik makwana ને જે ટિકિટ આપી તેના કારણે હાલ જે જંગ છે તે ખૂબ જ રોમાંચક બની ચૂક્યો છે ને જે તળપદા કોળી સમાજમાંથી rutwik makwana આવે છે તે પ્રકારની વાત છે ને ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય આંદોલનની અસર છે તે સુરેન્દ્રનગર બેઠક ઉપર પણ વિશેષ પ્રકારમાં જોવા મળી છે. તેના કારણે સુરેન્દ્રનગર બેઠક ઉપર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ફટકો પડી શકે તેવા આંકલનોમાં, સમાચારોમાં કહેવામાં આવી રહ્યું છે. હવે આ તો તમામ બાબતો છે, તમામ ચર્ચાઓ છે, તમામ લોકો પોતપોતાની રીતે પોતાનું મત વ્યક્ત કરી રહ્યા છે, આંકલનો કરી રહ્યા છે, પરંતુ આ વખતે જોવું રહ્યું 4 જૂનના રોજ જ્યારે પરિણામો આવે છે ત્યારે આ જે રાજકીય નેતાઓ હોય, આ રાજકીય વિશ્લેષકો હોય, તેમજ તમામ લોકો હોય જે ભવિષ્યવાણી અત્યારે કરી રહ્યા છે તેમની વાત કેટલી સાચી ઠરે છે તે તો આગામી 4 જૂનના રોજ પરિણામમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.